રાજકોટ શહેરમાં ઈ કેવાયસીને લઈને અરજદારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ઈ કેવાયસીની કામગીરી જે કચેરીમાં થતી હતી ત્યાં સવારના સમયે અંધારપટ પણ જોવા મળ્યો હતો. અરજદારોએ રોષ સાથે પોતાની વ્યથા ઠાલવી હતી. અરજદારોએ કહ્યું હતું કે આટલી ઠંડી વચ્ચે પણ વહેલી સવારે છ વાગ્યાથી અહીંયા પહોંચ્યા હતા. ટોકન વહેલું મળી જાય અને તેમનો વારો સમયસર આવી જાય એટલા માટે તેઓ જૂની જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. જો કે અહીંયા લાઇટ જ ન હોવાને કારણે દસ વાગ્યા સુધી અરજદારોને ટોકન જ મળ્યા ન હતા. ત્યારે આ અંગે અધિકારીઓ પણ કહ્યું હતું કે લાઇટ ન હોવાને કારણે આ સમસ્યા વધુ સર્જાઈ હતી. જો કે આ જ જગ્યાએ અગાઉ પણ મહિલાના હોબાળાનો વિડીયો સામે આવી ચૂક્યો છે.
ચોક્કસ રાજકોટ જૂની કલેક્ટર કચેરી ખાતેના આ દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે રાશન કાર્ડની ઈ કેવાયસી માટે લોકો વહેલી સવારથી છે તે અહીં લાઈનો લગાવી રહ્યા છે.
નામ કમી કરવામાં આટલું બધું માંગે ક્યાંથી?
મહત્વનું છે કે ગઈકાલે એક વિડીયો છે તે વાયરલ થયો હતો, જેમાં મહિલાઓ આક્ષેપ કરતી હતી કે રેશન કાર્ડની ઈ કેવાયસી કરાવવા માટે અહીં એજન્ટ રાજ છે તે ચાલી રહ્યું છે. એજન્ટો પાસેથી જે પૈસા આપે એમનું જ કામ છે તે ઝડપથી થાય છે. અગિયારથી બે વાગ્યા સુધીનો અહીં સમય હોય છે, પરંતુ બાર વાગે જ વિન્ડો બંધ કરી દેવામાં આવે છે. દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે ઈ કેવાયસી સેન્ટર ખાતેના છે. વહેલી સવારથી જ લોકો અહીં આવી રહ્યા છે. આપણે લોકો સાથે જ વાત કરશું. કેટલા વાગ્યાથી ઊભા છો?
અહીંયા સાત વાગ્યાના ઊભા છે, ચા પીધા વગરના, બરોબર? તો આમાં ખાલી નામ કમી કરવામાં અમારે આ કેટલા પાંચમી વાર ધક્કો ખાધો તોય એ કે હંધાઈના આધાર કાર્ડ લેવાનું, ઓલું લેવાનું. આધાર કાર્ડ છે પણ નામ કમી કરવા માટે આ નથી થતું.
કેટલા કેટલામી વખત તમે આવ્યા?
આ પાંચ છ વાર એના સાતમી વાર હતા હું આવી.
આજે શું જવાબ આપે?
આ કોઈ એ કે હંધા લેવો પુરાવા પુરાવા. હવે અમારા અભણમાણા પાસે ક્યાંથી હોય? શાક બકાલું વેચતા હોય, બરોબર? તો હવે તો એ કે એ ન થાય.
ચોક્કસ જે રીતના વાત કરવામાં આવે તો અવારનવાર ધક્કા ખવડાવતા હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે અન્ય લોકો છે તેમની પાસે વાત કરશું. શું કરાવવા માટે આવ્યા?
આ આ લોકો એમ કહે છે કે લાઇટ નથી, તો આ લોકો મીટર વાપરે, એ અમને મીટર બંધ દેખાડો તો અમને માન્યતા લાગે લાઇટ નથી. બાજુમાં હું ચેક કરી આવ્યો, બધે લાઇટ છે, મીટર એ છે ચાલુ. આ લોકોનું મીટર ક્યાં છે? તો અમને ખબર પડે કે હાલો લાઇટ નથી, બસ.
ચોક્કસ જે રીતના વાત કરવામાં આવે તો લાઇટ ના હોવાનું કહેવાનું આપે અને સવારથી આ કામગીરી છે તે બંધ છે તે જોવા મળી રહી છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે રાજકોટની જૂની કલેક્ટર કચેરી ખાતે જે ration card e K Y C centre આવેલું છે ત્યાં ખાતેના આ દ્રશ્યો છે. મહિલાઓ છે તે પોતાના બાળકો સાથે પણ છે તે અહીં આવતી હોય છે. લોકોને હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. બેન, કેટલી કેટલા વારથી તમે ઊભા છો?
હું સાત વાગ્યાની ઊભી છું. ચર્ચા એવી ચાલે હે કે આ લોકો સાડા દસ પોણા અગિયાર આવ્યા પછી આવ્યા પછી એમ કહે હે કે લાઇટ નથી, તો લાઇટ નહોતી તો આ લોકોને પેલા બે દી પેલા મેસેજ આવી જ ગયો હોય તો આ લોકોને એક માણસને ઊભું રાખવાના. તો અમે છ વાગ્યાના લાઇનમાં બેઠા હોય તો ભાઈ એક માણસને ઊભા રાખ્યા તો એ લોકો કહી શકે કે તમે લાઇનમાં ન બેસતા કે આજે લાઇટ નથી. તો અમે હવે અગિયાર સાડા અગિયાર વાગ્યા, હવે છ છ મહિનાના છોકરા ઘરે મૂકીને આવ્યા હોય, મોતિયાવાળા ઓપરેશનવાળા વડીલ છે, તો હવે એ લોકો એમ કે છે કે બે વાગે લાઇટ આવે તો અહીંયા નથી પાણીની સુવિધા, નથી કોઈ નાસ્તાની સુવિધા, તો આ લોકો હવે શું કરે? એ અમને એક એને નિર્ણય આપી દે.
ચોક્કસ જે રીતના લાઇટ સવારથી ના હોવાના કહી અને અધિકારીઓ છે તે કામગીરી ના કરતા હોવાના આક્ષેપો છે તે અરજદારો છે તે કરી રહ્યા છે. જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે જૂની કલેક્ટર કચેરી ખાતે કે જ્યાં રાશન કાર્ડ સંબંધિત કામગીરી છે ચાલી રહી છે. ખાસ કરીને સરકાર દ્વારા જે ઈ કેવાયસી માટેની કામગીરી કરવા માટેનું કહેવામાં આવ્યું છે, આ ઈ કેવાયસી કામગીરીને લઈ અને જે છે તે લોકો વહેલી છેલ્લા ઘણા સમયથી છે તે જૂની કલેક્ટર કચેરી ખાતે આવતા હોય છે અને ઈ કેવાયસી કામગીરી એટલે કે લિંકિંગ કરવાની કામગીરી, કેવાયસી માટેનું જે રાશન કાર્ડ છે તેનું કેવાયસીની કામગીરી ચાલતી હોય છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી ધરમના ધક્કા થતા હોય લોકોને એવું પણ લાગી રહ્યું છે. મહત્વનું છે કે ગઈકાલે પણ એક વિડીયો વાયરલ થયો હતો જેમાં આજે મહિલાઓ આક્ષેપ કરી રહ્યા છે કે અહીં જે રેશન જે હપ્તા આપે છે, જે પૈસા આપે છે તેમને જ આજે કહી શકાય કે જે એજન્ટ થ્રુ કામ કરાવે છે તેના જ કામ થાય છે. પરંતુ અગિયાર થી બે વાગ્યા સુધી અહીં કામગીરીનો સમય હોય છે, પરંતુ અગિયાર થી બાર વાગ્યા સુધી જ કામ કરવામાં આવતા હોવાનો વિડીયો પણ છે તે વાયરલ થયો છે. ત્યારબાદ જિલ્લા કલેક્ટર દ્વારા છે તે તપાસના આદેશ પણ છે તે હાલ આપવામાં આવે છે. પરંતુ હાલ આજ સવારની જો સ્થિતિની વાત કરવામાં આવે તો આજ સવારથી જ ક્યાંક ને ક્યાંક લોકોને છે તે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. લોકોને અગિયાર વાગ્યાથી જ, જે કહી શકાય કે સાત વાગ્યાથી જ લોકો લાઈનોમાં ઉભા છે. આપ જે રીતના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે અધિકારીઓ જે કહી શકાય લાઇટ ના હોવાથી કામગીરી બંધ હોવાનું કહી રહ્યા છે. લોકો છે તે આવી રહ્યા છે, લોકોને હાલાકી છે તે પડી રહી છે. અધિકારી સાથે વાત કરવા, સાહેબ, શું પ્રોબ્લેમ આવે છે?
લાઇટ નથી, લાઇટ લાઇટ નથી એટલે અમે કામ ન કરી શકીએ. હા, પણ આ હમણાં સર્વર બંધ હતું અઠવાડિયાથી, અઠવાડિયાથી સર્વર બંધ હતું. લગભગ બે ત્રણ દિવસમાં ચાલુ થઈ જાય. કુંવરજીભાઈ બાવળિયાએ કીધું છે કે આવતા અઠવાડિયે ચાલુ થઈ જાય સર્વર એમ.
જે રીતના અધિકારીઓનું પણ નિવેદન સામે આવી રહ્યું છે કે સર્વર બંધ હતું અને આજે લાઇટ નથી, આગામી બે થી ત્રણ દિવસની અંદર સમગ્ર જે કામગીરી છે તે પૂર્વવત થઈ જશે. પરંતુ લોકોનો જે કહી શકાય કે એક રોષ છે તે જોવા મળી રહ્યો છે. લોકોને સતત અહીં ફરી ધક્કા ખાવા પડી રહ્યા છે. મહિલાઓ છે તે બાળકો સાથે છે તે અહીં આવી રહ્યા છે. હેરાનગતિનો સતત સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હવે તંત્ર દ્વારા આ દિશામાં શું કામગીરી કરવામાં આવશે તે હવે જોવાનું રહેશે.